ચાર વર્ષની વિદ્યાર્થીનીના ગુપ્તાંગ ભાગે શિક્ષકી દ્વારા ઈજા પહોંચાડવાનો મામલો સામે આવ્યો છે. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષિકા મિત્તલબેન વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. ત્યારે પોક્સો તેમજ એટ્રોસિટી કલમ હેઠળ નોંધાઈ ફરિયાદ. ચાર વર્ષની વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગે શિક્ષિકા દ્વારા ઈજા પહોંચાડવાનો મામલો સામે આવ્યો છે. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષક મિત્તલબેન વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. પોક્સો તેમજ એટ્રોસિટી કલમ હેઠળ નોંધાઈ ફરિયાદ. નર્સરીની વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગે પેન અથવા આંગળી વડે ઈજા પહોંચાડ્યાની નોંધાઈ છે ફરિયાદ. વિદ્યાર્થીની હાલ જનના હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં વિદ્યાર્થીનીના માતા દ્વારા નોંધાવાઈ છે પોલીસ ફરિયાદ. ત્યારે સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાંભરનું નિવેદન સામે આવ્યું છે. અમારી શિક્ષિકા નિર્દોષ છે. બાળકી સ્કૂલે આવી અને બહાર નીકળે ત્યાં સુધીના સીસીટીવી અમારી પાસે ઉપલબ્ધ નથી. જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ પણ તેમની સાથે રહેશે. ત્યારે શાળાએ બાળકીના સીસીટીવી બતાવ્યા.
ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયેલ. તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ, ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ, તમે અગિયાર તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે ક્યાંય પણ બાળકને શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડેલ, એટલે આ આક્ષેપ સદંતર પાયા વિનાનો છે.
ખાસ તો આપણે વાત સામે આવી છે કે આ કેસ છે તો લાંબા સમયથી પોલીસ ફરિયાદ થઈ હતી, તો શું આખો મામલો છે?
પોલીસ કેસ કરેલો છે એવું પંદર તારીખે અમને માલુમ પડેલો અને પોલીસમાંથી ફોન આવ્યા એટલે તરત જ અમે હોસ્પિટલની અંદર, સોરી, પોલીસ ચોકીની અંદર ટીચર્સને રજૂ કરેલ હતા અને અમે સીસીટીવી બધી જે રજૂઆત હતી એ બધી રજૂઆત કરેલ હતી.
આ સનિયાનો જ પ્લાન હતો. પર્સનલમાં અમને મેસેજ નાખ્યો સનિયાએ. સનીએ અમને બેને મેસેજ નાખ્યો. સનીએ અમને પર્સનલમાં મેસેજ સીસીટીવીમાં શું? આનું બ્રેકિંગ લાવો ને એ ભાઈ. સીસીટીવીમાં.
હા, સીસીટીવીની અંદર બાળક જ્યારથી દાખલ થાય છે ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી અમે પેરેન્ટ્સને બતાવેલા
ઓલો ધ્રુવ લે જ છે કેબલમાં.
અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ કંઈ જતું નથી, બીજા ટીચર એક્ઝામ લે છે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે.
Bureau report, Janadesh news, Rajkot.